શું જોવો છો તમે?
એટલે હું હોટલ હારી જોઉં છું. મેં તો આ ફરવાની તો મજા આવી, પણ મેં તો આ 5 દી થઈને આપણે પંજાબી પીઝા ને બીજા ખાધું. મેં તો દેશી હોટલ આવે ને તો મેં તો દેશી ખાવું, એટલે હું જોઉં છું કે હોટલ આવે તો. તમારું શું કેવું છે એની ભાઈ?
હા હા, સાચી વાત છે. અમથું બહારનું ખાઈ ખાઈને કંટાળી ગયા છે.
એમ નહીં, તમારે દેશી જ ખાવું છે ને તો એક કામ કરો ને, કા આમ જો અહીંયા થોડાક આઘા જાવ ને એટલે ઈ ગામ આવે ને લીલાવદર, ન્યા છે ને મારા માસી ઘર છે, ન્યા આવ્યા છે કા.
એ ન્યા કાંઈ નથી જાવું, અમથું મોડું થાય છે.
તાર વાત સાચી છે. ન્યા જઈને કરવું શું આપણે? એ કરતા હોટલ કે ગોટ લેવાય ને દેશી ખાઈ લેવાય. અને રહી બીજી વાત કે તમારે બેન ખાવાનું, તમારે બેન જ ખાવાનું નહીં
હા, અમે બે શ્રાવણીય સોમવાર રાશી.
તો
હું તમે ઉપવાસ રાખ્યો હે તો અમારે હારવાર તમારે ભૂખ્યું રહેવાનું, મરી જવાનું ભૂખ્યું?
તે અમે ક્યાં તમને ના પાડવી? જાવ ને તમે, અમે તો અહીંથી બસમાં વહી જઈશું કા.
ઓહો હો હો, બસમાં વહી જઈશું. આમ જો આમને હે ને અહીંયા બસમાંથી જવાય દો ને, હારે અમે એકલા વ્યાજ આવી ને તોય ઉપાય દઈએ, તોય ઘરે જઈને એમ કે અમને મૂકીને વ્યા ગયા.
હા હા, અમે એવું ન કેવી, એવું તો તમે જો.
એમ નહીં, અમે તમારા હગામ નથી આવતા, તમે ઓલ પર નકળંગ ગયા હે સાની ભાઈ હે, તો અમે તમારા ફાઈન ન્યા નહોતા આવ્યા હે?
હા, આવ્યા તો થા કા.
તો તમારે અહીંયા આવવામાં શું વાંધો છે?
એ મોડું થાય, આમ વરસાદ અંધારો ને એટલે બીક લાગે.
5 દી ફેર્યા તો ન મોડું થયું, હવે મોડું થાય છે. અને હું આમ જોવો સાંભળો,
આમ જોવો તો મુકેશભાઈ, આ તમારી વહુને કાંઈક સમજાવો, નકરી ભૂખણીની ભૂખ જ લાગી છે કા.
એ ભૂખ લાગી છે, તમારે નો આવો ને તો કાંઈ નહીં, મને બોલાવતા નહીં. હવે હા, મારે કાંઈ બોલવું નથી, બોલવું તોય મોઢામાંથી એમ કે તું બોલે.
હો તે નહીં બોલાવી.
હું કહું છું ખબર, એને બાપાએ ફટકારી દીધું છે.
હા,
તમે કયો ને ભાઈ, એ વાત હાચી છે. હું આનથી કંટાળી ગયો એટલે તો હું આને નથી બહાર કાઢતો. નકર પાણીના બાટલા 20-20 રૂપિયામાં દુકાને મળે છે, તો આ પાણીનો બાટલો મોટો એ હારે લીધો.
આ તે શું 20 રૂપિયા 20 રૂપિયા કરો તા કેટલાય પૈસા થઈ જાય. 1000 રૂપિયાની આપણે પાણી પી જાય. આ 20 રૂપિયાની આપણે બોટલ લીધી હોય ને તો હારું આખી ચા 5 દી રખડી તોય ન ફૂટે.
પાંચ બહાર નીકળ્યા ને એટલે પૈસા ગણતરી કોઈ નીકળાય જ નહીં. 500-1000 રૂપિયા વધારે વપરાય તેમાં ના શું થઈ જાય ખાતુમાં? આ એક સીટ રોકાઈ નાખી. જાની ભાઈ, તમારું શું કેવું છે?
હાચી વાત છે નહીં?
તો અત્યારે માસી કઈ નહીં જવાનું, ભાઈ બેન એને કઈ બેન ના સાંડલા એટલે ના હવારમાં એમને જવાનું, એટલે વહેલા કોઈ એટલે એમને હુઈ જવાય.
હા હો, હાચી વાત છે.
તો હજી 250 કિલોમીટર બાકી છે, એટલે મિનિમમ 5 કલાક થાય.
હાલો ઘર ભેગા થઈ.
એ તોય આપણે વ્યવહાર ટાણે પહોંચી જઈશું, વ્યવહાર પછી મોકલાઈ દે તોય હાલે.
હું કહું છું એ છે ને, એટલે હું એમ કહું છું કે આપણે જીએવી એ ભાઈ વાત સાચી છે. એમને માસીન ગામ આવે એટલે આપણે અહીંયા જવું પડે. એ બે ખાઈ લેશે ને આપણે બે બેસીશું ને બાને આપણે છે ને થાક લાગ્યો છે, આરામ કરશું ને.
એ હારું,
એટલે જ કહું છું અમારા હગાને તમે ઓળખો ને એટલે કોક તો મારી કોઈ થાવ.
હા જો, હા હું તમારી કોઈ છું, ચિંતા કરો માં નહીં. હાલે ભાઈ, તાર માસી ને લઈ લે, અમથી તને ભૂખ લાગી છે.
આ કઈ ઓશીના નથી.
એ જો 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 આયુ, આમ વાળી લો ને આમ, એ આમ વાળો.
અલ્યા ઘડી રે ને આમ નીચે રિક્ષા તરત વળી જાય, વાહ વાહ વાહન આવે છે.
જો જો આ લીલાપુર લખ્યું ને માર માસી ગામ છે.
હા હા બાપા રહ્યો ઘડી ખમો હો. હરખ પદુડી ની માસી ઘરે જવાનું, હરખ પદુડી ની પોતે.
તમે કોઈ દી ગયા છો? આમ જો અહીંયા વરસાદ આવી ગયો. માર એ માર માસી ઘર આવો. આમ તો તમને કહું, માર માસીને તો ચાર ચાર મકાન, ઓ બાપા કેવડો મોટું ફળિયું છે. એક તમને વાત કહું, આપણે ઓલો જગ લાવ્યા છીએ ને તે જગ હેઠો ઉતારી લો. માર માસી વાડીએ મોટો કૂવો છે અને મીઠું ટોપરા જેવું પાણી આવે છે, કઈ ખર્ચો જ નહીં. આઈના પાણી જગ ભરી લેવી આપણે.
તાર બાપાએ તારા મીઠું નાખ્યું કે નહીં નાખતું? પાણી છે ને દુકાને મળે છે, આના ક્યાર બા નથી ભરવા.
દુકાને પૈસા તો દેવા ને એમ નહીં, તમને તો નકરો પૈસો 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 થાય કેમ વાપરવાની.
કંજૂસના પેટની મૂંગી નહીં રે, નકર માન્ય થાય.
હા હા હવે કયો?
એટલે પણ
તારે ઘરની બહાર નો નીકળે એટલે ખર્ચા જ નો થાય.
હા હવે બધી દાજ મારી ઉપર ઉતારો. આ એમને ઈ કે છે હું દ્વારકા દર્શન કરવા ગયો તો આનામાં છે કાંઈ જરા કઈ આવ્યું છે આનામાં?
એલા પણ મૂંગા મરો.
એટલે તું તો ભલા માણા સમજીનામાં આટો ઢીલો છે, તને ખબર પડે કે નહીં? તમે હગાના ઘીરે આયા છો, કોડાઓ મૂર્ખાઓ, આયા તમારી આબરૂ નહીં રે પણ અમારી નહીં રે.
પણ એને નહીં, પણ ભાભી તમે એને કયો નકર ફેવિક્વિક લઈને બે ટીપા મૂક્યો ઓઠ ઉપર
એ હારું તમે નહીં ઉતારો.
એટલે પણ શાંતિ રાખો.
ઉતારવાને બદલે નકર સાંભળી કેમ નહીં કાળે.
એ માસી, એ માસી,
એ કિંગલી તું આવી બટા, આ તમને કહો આવો તો ખરા જમાઈ આયા.
એ માસી, એ મહા, એ હારું છે લે.
આવો આવો બેટા, આવો આવો આવો. કેમ છે, મજામાં ને?
એ જય શ્રી કૃષ્ણ.
એટલે ભાણે તમે પણ તમે તો પણ આમ છો ઓળખાતા નથી.
એ હમણે કામ
કેવાય લાગે છે કા?
પણ
બહુ કરે હે ને એટલે
હે બટા રમલી હું કરે તારી માં?
એ માર બા તો ખરા ઘરના મોજમાં તમને રામ રામ કીધા છે.
અને હું કહું આયા બહાર નથી ઊભું રહ્યું, હાલો ઘરમાં.
હું કઉ છું આમ કઈ ભલા માણસો હોય ખાવાના ટાઈમે.
તું કા કેતી થી પણ નો માયના જાવું છે જવું છે.
મૂંગી રે ને અહીંયા. પણ એમ ખાવા નહીં થાય, એમ હાથ પગ ધોવા આવે છે ખાલી.
આમ જો બેટા, અગો મને ફોન કર્યો હોત ને ખાલી કલાક ભજીયા ગોટા સમોસા ખમણ કઈ ખામી ન રહેવા દે. ગોળ ગોળ ગુલાબ જાંબુ હોતન લસ પસ્તા લાઈ નાખે.
એ પણ મહા એવું તો દુકાને મળતું હતું, પણ અમને એવું નથી ભાવતું. મસાલા વાળું 5 દીધી ખાય ખાય તો દેશી ખાવતું, ઘઉંના રોટલા માર માસીના હાથના, અને આમ જો શેરો ચોખા ઘીનો, એટલે અમે આવ્યા છીએ અહીંયા. અને એવો ખર્ચો શું કરે અહીંયા વળી? હે
હા
શાક રોટલી નું કે શેરો મૂકીને તડકી.
શાક રોટલીનું કીધું છે એવો
હાલો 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 હાલો,
હાલો હાલો બટા,
હાલો.
જમવા આયા છો ને? હાલો
હાલો હાલો.
એવું નથી માસી, ખર્ચો શું કરે માસી હોય એટલે પછી
હાલો, વી આવો વી આવો.
એવું ના હોય બટા, આ ઘર જ છે તમારે.
છે તો પૂછતા નથી મહેમાન કોણ છે.
આમ નામાં મીઠું નહીં તમારે હારો.
ઉભો ઉભો, ના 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 ના, અહીં આવો.
ઓળખાણ કરે હેલ.
ઓય
આવું છું.
હાલે એની પાવતી ઓળખાણ કરાવે આપણી.
ઓળખાણ તો દે.
તારે માસી જો એ માસી તમને કહું, આ તમારો જમાઈરા ને એમના ભાઈબંધ છે
હા હા, એવું છે બેટા.
એ જય શ્રી કૃષ્ણ.
અને આ એમના ઘરના છે. અમે
એ હોય હોય બેટા, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ.
હું છે ને હું
જમાઈ
હાલો અંદર મહેમાન, હવે તો ઓળખાણ થઈ ગઈ, આપણું જ માનવાનું.
એ તો મને
હાલો
મુકેશ સાહેબ એમના ભાઈબંધ હારે હોય જ તે.
ભાઈ તો તમે
તને કહું છું બહાર આય તો.
એ હું છે પણ હું રાયું નાખો કઈ બેરી નથી.
ના ના, આખી જિંદગી આ જ કર્યું, બીજું કઈ કર્યું નથી. હું શું કહું છું, હવે ખાવા ગુડાણા છે, અમથા નથી આયા, નથી ના નાવા ધોવા હાથ પગ ધોવા આયા.
હું હે? હા
હવે એને છે ને આપણું અત્યારનું હાનનું છે ને એને જમાડી દે.
હા, એ જમાડી જ દેવું છે. એમાં એવું જ છે કે હું રે ને બે ટકનું એક દી એક ટક રાઈ નાખું છું, બરોબર? એટલે ઈ જમાડી દેવી. હાંજે વધુ હોય તો વધે, નકર જે રામજી કી.
હા તો વાંધો નહીં, મને કઈ ભૂખ લાગી નથી, એમાં છે ને બોલાય બાય અને જમાડી દેવી.
હા લ્યો બોલાવું.
બોલાય ત્યાં
એ બટા કિંજલ, જમાઈ મહેમાન બહાર આવો અને જમી લ્યો અને ઢૂસી લ્યો. હારે રે
એ હા માસી આવી છે. એ તમને કહું હાલો, મારી માસી બોલાવે છે. એ હાલો, એ હા માસી બોલો ને.
બસ દેવો હવે.
એટલે હું બોલાવતી હાલો હાલો
એટલે
હાલે
છૂટા હશે.
હાલો ને. હા માસી બોલો.
હવે દેવો તો હું જમવાનું લેતી આવું.
હા તે આવું આવું તમારે હારે
ના ના
પણ આ બધી મહેનત ક્યાં કરવાની? એમ ખાલી હાથ પગ ધોવા તો આયા હતા ભલા માણસો.
તો. પણ જમાય અમારે છે ને આવું ચાર જણાનું કૂતરા ડેલી નાખી દેવી છે, ડેલી ચાર જણાનું કૂતરાનું નાખી જ દેવી છે મેં કાયદા સર. તો એવું તમે સેમી લે, બીજું શું તારે કયો?
જો મુકેશભાઈ, હવે કૂતરાનું વધેલું તમને ખવડાવશે ને અમારે જ કઈ ખાવાનું છે નહીં કા?
અમારા સોમવાર છે,
હા,
તો શું કરવાનું?
ખાઈ લેવાનું, ઢૂસી લ્યો.
માર માર
બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ. લાય દે દે ભાણામાં દે,
જાઓ ખાઈ લો કૂતરાનું વધેલું.
તમે બેહો તો આમ ખાઈ લઈ.
હા,
બે જાઓ, આવે જમવાનું, બે જાઓ, બે જાઓ.
તમે આય બેહો.
અહીંયા બે સાવની.
આય બે જા હેઠી.
આણ કરતા ભેળ ખાઈ લીધું હોત તો માસીને ખાવાનું
ખર્ચો જ કરવો ને ભેળમાં તે 30 રૂપિયા ડીશ આવે.
એ
આવશે કે નહીં આવે?
એ એક 10 રૂપિયા રડતું હોય ને તો 20 રૂપિયા નો વપરાય એમ કઉ છું.
તો મૂંગીની રહ્યા નહીં.
ખાવ કૂતરા નાખી દે. હા
લ્યો ખાવ બેટા.
આ નકરા ભાત છે, દાળ બાળ નથી પૂછતો.
એ માસી એ દાળ લેતા આવજો હોય તો. હા આવી જાય છે.
દાબીન ખાજો, દાબીન હો, ભૂખ્યા ન રહેતા. ખાવ તમ તાર, ખાવા જ મંડો. થાળી હમું ધ્યાન રાખો, અમે હમું ન જોજો.
તાર માસી તાર માસા ભાગીને લગ્ન કરેલા હે.
તમારું કરો ને હા વળી જશે.
તાર માસી છે કાળા કોલ થઈ ગયો, મા રૂપમાં કેટલો
ખાવા મળો.
સાસ નથી પૂછતો.
પૂછું આ માસી સાજ હોજ લેતા આવો.
એ લ્યો પીવો.
સમજી તે હું પાડાને પાવ છું દરરોજ.
એ હા.
લાય હું પાડો સમજીને પી લઉં. ખોટા અહીંયા હે.
હાલો સાહેબ.
ખાજો હો, ઉભા રહ્યો. એ માસી, એ માસી,
હા.
એ તમાર જમાઈને ને ભાણકીને છે ને ઓલે કૂતરા નાખી દેવાની રોટલી રહી આપજો, ભૂખ્યા હશે.
હા, ઈ બટા વાત સાચી હો. આમથી કૂતરા નાખી દેવાય નથી અને આવી ગયા અમાર બગાડ નહીં.
આમ લઈ લઈશું તમ તાર, આમ લઈ લઈશું.
એટલે ના ના, ઘડીક મૂંગીનો જીભડી મોઢામાં રાખી ના કમર ઠોકી સાફ હોતી ડીશ.
એ
પણ આમ આમાં આમ લઈ લઈશું પણ.
અલ્યા પર
એ કાજલ, અલા કિંજલ ભાભી લ્યો તો ખરા, આમ થાય તમને ઘણી ભૂખ લાગેલી હતી કા?
અડધી અડધી જમાઈ કેવા તું.
ના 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 ના, બગડશે બગડશે, રેવા દો રેવા દો.
લ્યો ને.
લ્યો લ્યો.
એ માસી, ઓલું કૂતરાને નાખી દેવાનું શાક લાવજો કા?
હા એ શાક
હું ગાજવાની.
એ ના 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 ના, નથી લેવું, નથી આવું.
એ લ્યો.
જમાઈ ભૂખ્યા રહેશો.
ના ના ના, મારા મારા મારા
આમ જો નાખી દેવાનું હાસો બસ
એ મહા,
ભાંગી દો.
મારા હમ બેન ગયો, મારા હમ દળાન હમ લ્યો.
હા
નાખી દેવાનું, નાખી દેવાનું.
ના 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 ના
બહાર નાખું કરતા થાળી નાખવા દો ને.
હા હા લ્યો, હું થોપી રાખું માથા.
હા હા હા
ના ના.
લે પાણી ખા.
હા, ખાઓ.
ઘણા ટાઈમે બાપા આવી છો ને, અમે વચ્ચે ને તો જ ખાઈશું, પણ તમને ખવડાવી જેવું છે.
લ્યો લ્યો. પણ બાકી આમે કૂતરા નાખી જ દેવાનું, એ
હા હા, ખોટું. હા હા, કૂતરા નાખવું નહીં કા?
ખાવ
પેટે જાય બે માણસ.
હા,
તમે, ખાવ ખાવ
ખાઓ
એ ખાવા મળો ને.
ખાવ, વાંધો ને ખાવ.
ખાઓ,
તમે પણ શું હારો સોટા છો એમને હારો.
ભૂખ્યું ન રહેવાય. તમારે અમથું ગામડાનું ખાવું તું કા ભેગો ઘર કો ખાઈ લ્યો મફતમાં.
તો
તમે
તો એમ
ઘડી મૂંગી ના રહો ને
પણ
સાહેબ ઠોકી એક વાઈટ ભરેલો ડોબન દીકરા હતા.
એ ડોબા હું ના પાડતો ત્યાં આવે નહીં. એ માસી, તમારા સમય ભૂખ્યા લાગે છે. ના પાડતો તા હું
હવે ડાય ઠોકી હો, મૂંગી નો રહી ગઈ.
ડહેલનો દીકરો.
પરાણે ખવડાવ
ખાવા મળો પણ અમે અમારા હાથે ખાઈ,
એટલે નથી હાલે એવું ભલામણ છે.
અલ્યા ભલા માણા એમ નો હાલે
અરે
પણ અમે અમારા હાથે ખાઈ લઈશું પણ
પણ અહીંયા રેવા દે ને તું.
આમ આમ ખવાય, નકર ખોટું કૂતરાને મોઢે જાય ને કરતા પેટમાં જાય એ હારું.
તો આ માણાન મોઢે જાય ને વળી પા કૂતરાના મોઢા ને કૂતરામાં જાય કરતા માણાન મોઢામાં જાય વધુ સારું.
હું ખાઈ લઈશ મારા હાથે.
લ્યો લ્યો સમય
એટલે પણ
ડાય પીઓ.
ભૂચા નો રેવાય, ખાવા મળો ને.
તારે
તમે ઘડી જીભડી રાખો ને મોઢામાં.
અમારે થોમવાર છે, ભોળાનાથની રાત રાખી. એટલે લે લે
એ પણ મારે,
આમ આમ આમથી ભૂખ તો લાગી હતી ને.
તારે
લ્યો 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 એમ થાય. રોટલી દઉં, રોટલી
અરે બાપા બહુ શાક તીખું છે,
સાસ.
કાંઈ નહીં એવું.
બટકું ભરી માની.
બસ બસ બસ, તમ તારે એમની રીતે ખાવાઈ દો. તમારા ઘરે ભી મારજો એની ઘોડે તે
દાઢડી ના બહુ, નકર આજે ખાતા જ તા.
એ ઈ શરમાય છે, ઈશાન મને કે ખવડાવો ખવડાવો.
એવું છે.
આમ તમને કહેવાય એવું નો કહેવાય.
ના ના, એ વાત સાચી.
આ હું બોય મુઠ્ઠી 1.25 લાખની હે
આમ જો હંધુ સોળ નાખો હંધુ. હા
નથી તીખું શાક સી.
હાલો ને એટલે હવે
એ હાલો હટ.
શાંતિ શાંતિ રાખો.
શાંતિ દીકરો થામા, કાલે અમારા ઘરે પ્રસંગ છે ને ટાઈમે પોગવાનું છે. હવે અહીંયા આટલા દાબરું વગર કર્યા તાર કેટલું થાવું સાબરું વગર એમ કહું. હાલ એમ
ભાઈ આબરૂ વાળી ના તારી ક્યાં ના હેઠ ઢળે છે, આને કઈ સમજાવો ને.
હેઠ ઠળ તારી નજર ક્યાં છે તારી?
મગજ ગયો નકર વિયા તો બસમાં નહીં થવા લે રૂમમાં.
ક્યાં?
હાલ હાલ જાઓ.
હાલો ને હવે હું જોવો છો તમે?
આ બણ્યું છે કે દૂધની હે કે ઘીની કઈ ખબર નહીં પડતી.
ક્યાં તમને એ ઘીની છે?
બધા ઘરે હોય જ તે કોડા. હાલ હવે.
એકાદી કેમ દે તો ભાખરી ખવાય હવારમાં ચોપડે.
એટલે હા કાંઈ લઈ લેવાય. એ માસી,
એ હા
બોખા
એ અમે જાવી શીવી.
બસ જાવું જ છે બટા.
હા, મારા મા ક્યાં છે?
એ મહા તો અંદર હે, રોકાઈ ગયા હોત તો આજની રાત.
એ તમને એક વાત કહું, રાત રોકાવું.
રોકાવું તું પણ આવડા નહીં માનતા તેમ કયો.
હા, ચાંદલા છે કા?
હા
બેટા ભાગું છે?
એવું
હા જાવી અમે હવે રામે રામ.
હે સમય નીકળી જ જવું છે?
હું કહું છું રોકાણ પણ તમારે ભાણી ક્યાં જાવ જાવ નકર એ સાંજે ચોખા ઘીનો શેરો ઠોક્યો થાળીમાં લસપસ તો કેવું સારું લાગે.
અરે
સવારમાં નહીં ધોઈ નીકળ્યો 7-8 વાગે ભાખરી બાખરી ખાઈ, પણ નથી માનતા આવડા મારું કોઈ.
હવે તું કીદી નાસ તું હાલ ને.
રોકાવ તો એમ રાજી થઈ જાય.
તો
હા
ના ના રોકાવું નથી. અને માસી તમને એક વાત કહું, તમારે ભેંસું ઘણી હોય એવું લાગે, બણ્યું ટીંગાય ઘીની. એક કામ કરો, 500 કિલો ઘી દઈ દો ને, તમારે એમ તું ઘરારું ઘી હોય અમારે નથી ના મળતું.
એવું હે?
હા
આવતા તમે પૈસા આપી દઈશું, તમ તાર આવતા જાવતા કોકને મોકલી દઈશું.
અરે જમાઈ, તમારી પાસે થોડા પૈસા લેવાના હોય, માર માર દીકરીથી કઈ વધારે ઘી છે?
હગા હોય તો આવા હોય જો કા.
એક નહીં, આમ જો 2 કિલો લઈને આવું છું ને હારે આમ જો તમારા ભાઈ બંને થોડુંક દઈ દીજો.
2 કિલો નહીં, એ હા ભાઈ બે બણ્યું લેતાય તો 3 કિલો ની બણ્યું છે, 100 કિલો ઘી દઈ દેવી.
હા
હા એ તું પેલા લેતી આવ, અમને સમજાઈ દઉં. આમ જો એમ અઠવાડે અઠવાડે 100 કિલો ના લાડવા કરવી.
એ હા
ખાવ છું બો.
સાંભળો બટા સાંભળો, કૂતરા હાટું અમને એમ થાય પૈ દીધું. લેતા જાઓ, તમારા ભાઈબંધ ને દેજો.
હે મા ના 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 ના
હા હા
સારું તો આમ જો આપણે ઘરનું ઘી છે,
કોઈ નહીં કાકા કાકા ના ના. આયા કૂતરું ભલે બોટી ગયું, બાકી અમાર નહીં બોટાડવા દેવું બાપા, અમાર નહીં જોતું તમારે કી.
હા, અમાર ના ખાવ. હા,
તમે રાખો.
લેતા જાઓ.
એટલે પણ ઘર ઘર લઈ લ્યો ને ભલામણ ઓલું બટાટું સોપડું એમ કરતા ભાખરીમાં હવારમાં શક્તિ વધશે.
હા બસ
એમે બટાકાનો રસ સોપડવી, કારેલાનો રસ સોપડવી, ગુવારનો રસ સોપડવી, બાપા ઘી તમે ખાઓ, અમાર નહીં ખાવ.
તમારા ભાભી નહીં ખાતા હવારમાં
ના
ના ના, એમ વેસાતો લઈ લઈશું કા?
હા વેચાતો લેજો,
તો પણ આ વેસાતું થયું તાર.
પણ તું ખાજે ને બાપા.
હા હા હા,
તો હાલો તાર જય શ્રી કૃષ્ણ, બીજું હું.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
હાલો હાલો તાર.
આમ જો
પેલા
હો હમણાંનો થાય મારો સમય.
આયા દાબીને ખાધું એવું ઘરે દાબીને ખાઈ ગયો, શરીરમાં
હા
આશય નો રાખતા.
ફેર પડે હો.
એ આવજો.
એ આવજો,
એ આવજો.
એ હા મારા ભાઈ ને સુરત.
આમ નામ નીકળો ને એટલે આમ નામ આવજો.
અને તારી માને કહેજે મારા રામ રામ.
એ હવા રામ રામ કહે.
હાલો ને હવે.
અને તારી માને મારા રામ રામ કેજે ને તું તારી મા ઉપર જ ગઈ છો, આવજે.
એ હા માસી, તમે આવજો ક્યારેક આંટો મારજો એ બાજુ.
એ હા.
આ કેરબો
પણ આવો કીધી આટો મારવા.
આવશું.
લઈ લઉં કેરબો લઈ લઉં.
તમે ત્યાં આયા છો ને એમ એમ આવશું. જાઓ બાપા.
હો ને.
હા હા.
એટલે એ ક્યારે બો રહેવા દે ને ફસામ ના હું ના ગાડીમાં ખાલી જગ્યા રોકશી.
જગ્યા નહીં, આપણે પાણી તો ક્યાંકથી લેવું ને.
પાંચ બાટલો લઈ લઈશું દુકાને છીએ.
એ 20 રૂપિયા.
અલ્યા દાની ભાઈ, આને કઈક ચોર તમે ફસા.
હું તને શું કહું છું, આ નેમાન હતા કે માંગણ હતા?
હું હે?
માંગણ. તને કઈ ખબર પડી? તોય પછી નકરી ઉપાડો લેતી હતી, ભાણકી ભાણકી, હું ભાણકી ભાણકી. આ 100 કિલો ઘી લેતા ગયા, હાલતી છે તોય પાછી કહેતી તું ફલીણાને યાદી દેજે શેની ઘીની.
ભાણકી તો ઠીક છે, ભાણકી ક્યારેક આ જમાઈ રહ્યો ને એ મોટો ભૂખડ નીકળ્યો, કૂતરાનું કીધું ને તોય ખાઈ ગયો. અને હવે ઘીનું એને જ કીધું. હવે હાલો, ખોટી રાયડું નથી નાખી.
હાલ.